મજાકની વાત નથી ભાઈ, બરોબર? એ ખોટી વાત જ નહીં કરવાની. હવે તમને હું સાંભળું છું, સાંભળીશ નહીં, એક અક્ષર બોલતા નહીં, બરોબર? બીજા જેવું માનવું છે ભાઈ, કાયમી તાળું મારી દઈશ તમારા પ્રશ્નો ઉપર. હું હવે ભાઈ લોક કરી દો, એક પ્રશ્નનો આવો છે, ખબર પડે છે કે આ ભાઈના પ્રશ્ન છે એ ખોટા પ્રશ્નો છે. ઉશ્કેરણી ધંધો કરતા નહીં. મજાક શું તમે તમારી મજાક કરો છો? વાતાવરણ બગાડવા એને આવો છો અને આવાને ઉશ્કેરો છો. ભાઈ આને મારા જોઈન્ટ મામલા હેઠળમાં જોઈ ગયા, પ્રશ્નો સોલ્વ થઈ જવા જોઈએ. ખોટા ખોટા પ્રશ્નો રજૂ કરવા નાટક કરો છો, ખોટા મજાક શું? સરકારના પરિપત્ર એમ કહ્યું કે આને આની પેલા તમે શું પીસીસીએફ છો, સરકાર છો?
આમ તો Gir Somnathના કલેક્ટર જાડેજા સાહેબ અનેક વખત પોતાની દબંગાઈથી જાણીતા છે. આવા દબંગાઈ તો બેઝિકલી આઈપીએસ અધિકારીઓ હોય છે, પરંતુ Gir Somnathના કલેક્ટર પોતાની સિંઘમ છબી ઊભી કરવામાં ક્યાંક સફળ રહ્યા છે. વાત છે બાબરિયાની કે બાબરિયામાં ફોરેસ્ટની જમીનના પ્રકરણમાં ગ્રામજનો રજૂઆત કરવા પહોંચ્યા હતા અને રજૂઆત કરતા હતા ત્યારે જ ગ્રામજનોએ નકશા બતાવ્યા, ફાઇલ બતાવી અને ગ્રામજનોએ કહ્યું આમાં અમારો વાંક નથી, પરંતુ ફોરેસ્ટ વિભાગ હપ્તા લે છે. જોકે સમગ્ર મામલો ફોરેસ્ટ વિભાગ પર પહોંચ્યો ત્યારે સાહેબ પણ માથું ખંજવાળવા માંડ્યા, પણ મામલો જબરજસ્ત ઉગ્ર બન્યો. પહેલા સાહેબે શું કહ્યું, કઈ રીતે ધમકાવ્યા તે સાંભળો.
એની અંદર માલ ઢોર ચડાવવા નથી જવાનું. એની બહાર કોઈક દી મેદાનમાં રોકે ને તો મારી પાસે આવજો.
સાહેબ, જે વસ્તુ છે એ અભયારણ્ય એ ત્યાં નથી, અભયારણ્ય બીજે છે.
એ સમજી લીધું ભાઈ? હવે એ સમજે એ તમે આને ડીસીએફ નહીં, આને પીસીસીએફ બનાવી દીધું. તમારું કોઈ પાસે જ્ઞાન જ નથી.
સાહેબ, અમારી મજાક તમે શરૂ
મજાકની વાત નથી ભાઈ, બરોબર? એ ખોટી વાત જ નહીં કરવાની. હવે તમને હું સાંભળું છું, સાંભળીશ નહીં, એક અક્ષર બોલતા નહીં, બરોબર? બીજા જેવું માનવું છે ભાઈ, કાયમી તાળું મારી દઈશ તમારા પ્રશ્નો ઉપર. હું હવે ભાઈ લોક કરી દો, એક પ્રશ્નનો આવો છે, ખબર પડે છે કે આ ભાઈના પ્રશ્ન છે એ ખોટા પ્રશ્નો છે. ઉશ્કેરણી ધંધો કરતા નહીં. મજાક શું તમે તમારી મજાક કરો છો? વાતાવરણ બગાડવા એને આવો છો અને આવાને ઉશ્કેરો છો. ભાઈ આને મારા જોઈન્ટ મામલા હેઠળમાં જોઈ ગયા, પ્રશ્નો સોલ્વ થઈ જવા જોઈએ. ખોટા ખોટા પ્રશ્નો રજૂ કરવા નાટક કરો છો, ખોટા મજાક શું? સરકારના પરિપત્ર એમ કહ્યું કે આને આની પેલા તમે શું પીસીસીએફ છો, સરકાર છો? અરે વાત કરો છો ખોટી, ઉશ્કેરણીઓ કરો છો લોકોની. તમારા નકશા પક્ષા ના આવે. આ ખાતું છે ને કલેક્ટરને આ લોકો આપે છે ત્યારે, બરોબર? બીજો પ્રશ્ન કરવાનો તમારે શું છે? એ તો ક્યાંય રસ્તા બંધ કર્યો, બોલો ક્યાં રસ્તો બંધ કર્યો? ખુલ્લા વિસ્તારમાં જવાનો હું તમારી હારે આવીશ, અત્યારે બતાવો, હાલો મને લઈ જાઓ. અત્યારે મને ભેગું આવે, મીટિંગ બધા ભેગું આવી, મને લઈ જાઓ. જો અભયારણ્ય સિવાયનો ક્યાંય હશે તો કહેશે મને કે ભાઈ અહીંયા જવા દો, નહીં હોય તો વાત મૂકી દેવાની. પછી પ્રશ્ન ભવિષ્યમાં ઊભો નહીં કરવાનો. આ તમામને છે કે તમને કોઈ વાત કરતું હોય તો પેલા કાયદેસર સાંભળવું કે કાયદો શું કે.
ગમે એક્સ વાય ઝેડ આવીને બોલે એ એવું નહીં માનવાનું. પછી આપણે ચડી જાય, સરકાર કાયદાથી હાલે. અને ફોરેસ્ટ છે ને એ સાચવવાનું છે ભાઈ. આડે તળામાં ચરિયાણ ને ફરિયાણ ને તમારા અંગત સ્વાર્થ માટે આ સિંહ આખા એશિયામાં ક્યાંય નથી, એને પહેલા સાચવવાના હોય. અને કોઈ અધિકારીના ઓલાથી મનમાનીથી કોઈ દિવસ કોઈ ઇવન કલેક્ટરની મનમાનીથી ન હાલે, આરએફઓની મનમાનીથી ન હાલે, ટીડીઓની મનમાની, મામલાની મનમાનીથી ના હાલે, કે પીજીવીસીએલની મનમાનીથી ના હાલે. સરકારી તંત્ર કાયદા પરિપત્રથી હાલે. કોઈ પોતાને એમ ન કે હું આજે આરએફઓ બદલાઈ ગયા હવે કે આને અહીંયા બંધ કરી દો, એવું ના હોય. સરકારે જે કાયદો જે પરિપત્ર બનાવ્યો હોય એ પ્રમાણે હાલે. કોઈ પોતાની મનમાની કરીને કરે નહીં. અને જો કરતો હોય તો અધિકારી છે એમાં પગલાં લેશું, એ હું જાહેરમાં કહું. બાકી તમે એમ કહો મને અહીં જવા દે એવું ના હોય. એટલી જગ્યાએ એને આપશું ને એ પ્રપોઝલ ક્યાં પડી એ મારે, કારણ કે રેન્જ બદલાઈ જાય છે, એટલે હવે પૂછીને કરાવશું અને તમને જાણે કરશું. આ નંબર જે અહીંયા આવશે ને ત્યારે તમને જાણ કરશું. ઓલો તમારો પ્રશ્ન છે બરોબર છે, બાગાયતવાળા આપે છે આ ફેન્સિંગનો, એને કે એને જુઓ એની વાત વ્યાજબી છે કે જેને જ્યાં નીડ છે પ્રાયોરિટી એને આપે. એને પૂછો કે અત્યાર સુધી કેટલી અરજી છે ને કેટલી મંજૂર થઈ, મંજૂરી પ્રોસેસમાં. આ અમે જો તમારી વાજબી વાત છે, આજે જ્યાં જંગલની પ્રાણીનો આપવી છે અને એ અમે લોકલ લેવલે બાગાયત વાળું છે, બાગાયત વાળા બોલાવીને ઓલું સોલ્વ કરશે, બરોબર. અને એક આ બસ વાળો સૂચના આપશે બસ. એટલે આમાં હે ને જે કાંઈ રજૂઆતો થાય ને આ બધા માટે છે, આ બધી રજૂઆતો વ્યાજબી છે. આમાં કોઈ અંગત સ્વાર્થ નથી, નથી કોઈના અહમનો પ્રશ્ન, ગામ માટેના પ્રશ્નો છે. ધારો કે તમે આ પ્રશ્ન છે અમને ખબર છે, અમે મહેનત કરી કેબલનો ટાંકા, તો પ્રશ્ન શું છે કે ભાઈ માપણી છે કે સંકલન તમે લગાવશો, બરોબર. તો પેલો પ્રશ્ન કે ફોરેસ્ટને એને રેવન્યુને એટલાને આરએનબી સ્ટેટને, તો જે કાંઈ ઇસ્યુ છે કે અમારે એમને દેવાનો છે એટલે જાણશો શું છે તો એ અમે સોલ્વ કરાવશું. જિલ્લા કક્ષાએ તો હું તરત કીધું કે આ સોલ્વ તમારું, આ માપણી મારા હાથમાં, હું કહી દઉં સોલ્વ. ઉપર જાય તો અમારે કહ્યું સરકાર સરકારમાં આવે ત્યારે થાય, એ અમારા હાથમાં આવે. એથી વિશેષ ફોરેસ્ટે જો ભોપાલ મૂક્યો તો એ કોઈના હાથમાં નથી, એ સ્ટેટ ગવર્મેન્ટના હાથમાં નથી. એ એની રીતે જે નિયમો હોય એ પ્રમાણે આવે, એમાં મોડું થાય કારણ કે નીતિ વિષયક બાબતો છે. એટલે આમાં કંઈ રાતો રાત આપણો નીતિ કોઈ ન ફેરે. પણ અંગત વાળા હોય કે મને જવા જ દ્યો, મારે પાતળી આવવું છે, આવું આવું પાણી પીતો રહ્યો તો ન જવા, તો આપણે બાધા તોડવી પડે, ફોરેસ્ટ નિયમ ન તોડવો, બરોબર ભાઈ. એમાં આપણે મૂકી દેવાની મમત. ત્યાં તો ઉપવાસ આ ભાઈ બેઠા ને અહીંયા પૂછી લો, ઉપવાસનું કોણ બેઠું? હે ભાઈ, ઉપવાસનું કોણ મને એમને ખબર પડી જાય. મેં તમને પહેલી વાર જોયા. આ તો ઠીક છે, પાણી પાયું, બાકી એમને પૂરું થઈ જાય આપણું. જે અમારા હાથમાં તો એવું સોલ્યુશન આપીએ, જે અમારા હાથમાં સોલ્યુશન આપીએ.
સાહેબ,
જેમ કે આ બાપાનું કીધું કે લાવો તમે ગોત્યો તો કરી દેશું.
સ્થળ ખરા ખરા આવશે.
શેની તો માપવા આવશે, સ્થળ ખરાય નહીં, માપવા આવશે, આખું માપી દેશે.
નહીં, આ અભયારણ્ય અભયારણ્ય
અને અભિયાન અંદર છે એ કોન્ફિડન્સ છે, એની અંદર નથી જ જવાનું, એની અંદર માલઢોર ચડાવવા નથી જવાનું. એની બહાર કોઈક દી મેદાનમાં રોકે ને તો મારી પાસે આવજો.
સાહેબ, જે વસ્તુ છે એ અભયારણ્ય એ ન્યા નથી, અભયારણ્ય બીજે છે.
એ સમજી લીધું ભાઈ? હવે એ સમજે એ તમે આને ડીસીએફ નહીં, આને પીસીસીએફ બનાવી દીધું. તમારી કોઈ પાસે જ્ઞાન જ નથી.
સાહેબ, અમારી મજાક તમે કરો છો.
મજાકની વાત નથી ભાઈ, બરોબર? એ ખોટી વાત જ નહીં કરવાની.
હું કહું છું.
હવે તમને હું સાંભળું છું, સાંભળીશ નહીં, એક અક્ષર બોલતા નહીં, બરોબર? બીજા જેવું મારવું છે ભાઈ, કાયમી તાળું જ મારી દઈશ તમારા પ્રશ્નો ઉપર. હું હવે ભાઈ લોક કરી દે, એક પ્રશ્નનો આવો છે, ખબર પડે છે કે આ ભાઈના પ્રશ્ન છે એ ખોટા પ્રશ્નો છે. ઉશ્કેરણી ધંધો કરતા નહીં. મજાક શું? તમે તમારી મજાક કરો છો, વાતાવરણ બગાડવા આવેલા આવો છો અને આવાને ઉશ્કેરો છો. ભાઈ આ મારા જોઈન્ટમાં બેઠેલામાં જોઈ ગયા, પ્રશ્નો સોલ્વ થઈ જવા જોઈએ. ખોટા ખોટા પ્રશ્નો રજૂ કરો, નાટક કરો છો ખોટા. મજાક શું? સરકારના પરિપત્ર એમ કહ્યું કે આને આની પેલો તમે શું પીસીસીએફ છો, સરકાર છો? અરે વાત કરો છો ખોટી, ઉશ્કેરણીઓ કરો છો લોકોની. લાવો બીજો પ્રશ્ન. બોલો તમારો પ્રશ્ન.
જોકે હવે ગ્રામજનોની રજૂઆત બાદ ફોરેસ્ટ વિભાગ પણ હરકતમાં આવ્યું. ફોરેસ્ટ વિભાગ ફરીથી ગ્રામજનો સાથે વાત કરવા પહોંચ્યું, તે પણ જુઓ.
ખરેડા ગામના અગ્રણીઓ છે, મારી બોર્ડરના, માફ કરજો, બીજા પણ ખેડૂતોને આપેલા હશે. હવે આ ભાઈએ રજૂઆત કરી અને ધ્યાન ઉપરથી કહું કે તમારું ખરેખર છૂટું જ હતું, સાંભળજો, ઓપન છે, હું કોઈ વસ્તુથી તમને ગ્રેઝિંગ કરવા જે તે વખતે માલઢોરના હિતને ધ્યાનમાં રાખીને થોડોક પાર્ટ છે એ તમને ગ્રેઝિંગ માટે છૂટછાટ આપતા હતા.
હા હા
સરકારના પરિપત્ર તમને ચરિયાણ માટે થોડોક પાર્ટ છૂટછાટ આપતા હતા.
ચરાવવા માટે જો સાહેબ, એ ગ્રેઝિંગમાં.
તમારા ભાઈએ રજૂઆત કરી કે ફોરેસ્ટ વાળા પૈસા લે છે, સરકારની તપાસ ચાલુ છે આના પર કે અમુક ભાગને શું કામ છૂટો કર્યો, બંધ કરો, કરી અરજી, પૈસા લે. એક પણ માણસ એવું કે ભાઈ ફોરેસ્ટના કોઈની પાસેથી સરિયાણનો પૈસો લીધો, કોઈ આપ્યો ઈમાનદારીથી હોય તો કહી દેજો સાહેબની સામે, કોઈએ લીધો હોય તો કહી દેજો.
નથી અત્યારે કોઈ આપતા નથી.
તો તમે અરજી કરી પછી બંધ થયું ને કે સરિયાણ, તો શું કામ અરજી કરી?
હા, વાત
અમારી તપાસ ચાલુ છે, પૈસા લીધા વિના શું કામ તમે હેરાન કરો ભાઈ કે પૈસા લે? અમે પરિપત્રો આપી નથી તો તમે શું કામ કહો?
ઓકે
થઈ ગયું ક્લિયર?
ત્યાં છૂટ નથી.
નથી, બાબરિયામાં છૂટ નથી. ઓકે નહીં, તમે કચ્છ તો રાખો, મારી પાસે રોજ આવશે. બાબરિયામાં બાકી તો બીજા આપે જ છે.
એટલે સોલ્યુશન થઈ જાય માટે.
આ આ આ પરિપત્ર, હા,
બાબરિયામાં કોઈ પણ જંગલમાં ગ્રેઝિંગની છૂટ નથી, કાયદેસરની કાર્યવાહી થાય.
એ કાયદેસર છે. જે ઈ કહે છે ને ના, એ કાયદેસર રીતે કહે છે, ગેરકાયદેસર ના પણ બરોબર. એટલે એ પડતો મૂકો પ્રશ્ન. વાં જાય વાં ચરવા દે છે ને, એવું કે અલગ અલગ આ અલગ અલગ રેન્જમાં અલગ અલગ નિયમ હોય, નિયમ કોમન હોય, બરોબર?
હાલો, તમારે જે જોતું હતું એ ચલો.
હાલો,
આ તમને વીડીનું તમે માંગ્યું, હમણાં તમે માંગ્યું છે કે નહીં?
એ રાખો, આ આખું વાંચવા દો અહીંયા.
આ જો એમાં લખ્યું નથી.
તો હાલ તો Gir Somnathના કલેક્ટર સાહેબનો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની હકીકત અમારા સુધી આખી નથી પહોંચી. જો તમને આખી હકીકત ખબર હોય તો તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ.